હનુમાનજી એવા નથી, હનુમાનજીથી ગુણોની શોભા વધી ગઈ છે. એમાં સૌથી મોટો દાદાનો ગુણ હોય તો દાસત્વ છે. એનામાં અભિમાન નથી. ન ગ્લાની હે ન ગુમાન હે, એસા મેરા હનુમાન હે. એટલે દાદા પાસેથી આજના યુવકોએ સેવા, સ્મરણ, સત્સંગ, દાસત્વ અને દાદાનો જે સંયમ છે, ધીરજ છે. ધીરજ કેવડી મોટી દાદાની, સંયમ કેવડો.
હનુમાનજીની અંદર એવા કયા પાંચ ગુણો રહેલા છે કે જે દરેક મનુષ્ય, આમ તો એમનું તમામ જીવન ગુણ ગુણોથી ભરપૂર છે, ઉતારવું છે, પણ એવા પાંચ ગુણો જે દરેક મનુષ્યમાં હોવા જ જોઈએ કે એને ઉતારવા જોઈએ?
દાદા માટે તુલસીદાસજી એટલું જ કીધું, સકલ ગુણ નિધાનમ વિદ્યાવાન ગુણી અતિ ચાતુર. એટલે જગતમાં જેટલા સદગુણો છે ને બધાય દાદામાં છે. અને ઘણી વખત કેવું હોય કે ગુણોથી માણસ શોભે. હનુમાનજી એવા નથી, હનુમાનજીથી ગુણોની શોભા વધી ગઈ છે. આ તમે કપડાં પહેર્યા છે, ઘણા માણસ એવા હોય કપડાં પહેરે સારા લાગે, ઘણા એવા હોય કે એ કપડાં પહેરે કપડાં સારા લાગે. ખ્યાલ આવે છે તમને? એમ દાદાના કારણે, ગુણોના કારણે દાદાની શોભા નથી વધી, દાદાના કારણે ગુણોની શોભા વધી. એવું હનુમાનજીનું વ્યક્તિત્વ છે. પણ હનુમાનજીના પાંચ ગુણોની તમે વાત કરી કે જે મનુષ્યમાં હોવા જોઈએ, એમાં સૌથી મોટો દાદાનો ગુણ હોય તો દાસત્વ છે. અતુલિત બલધામ, જ્ઞાની નામ અગ્રગણ્ય, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, અષ્ટ સિદ્ધિ નવ નિધિના દાતા, ચારો યુગ પ્રતાપ તુમારા. આટલી સામર્થ્યને આટલા મોટા હોવા છતાં એ રામના દાસ થઈને રહે, એનામાં અભિમાન નથી. ન ગ્લાની હે ન ગુમાન હે, એસા મેરા હનુમાન હે. આ માણસમાં થોડીક શક્તિ આવે એટલે તો ક્યાંય ઉડવા માંડે, કોઈને પગે ન લાગે.
ક્યાં ઉડવા માંડે?
દાદા બધાને વંદન કરે છે. આ દાદાનો મોટો ગુણ છે દાસત્વ. બીજો ગુણ છે દાદાનો સેવા. એને રામની સેવા કરી એવી ન હોય નથી, એને સુગ્રીવની સેવા કરી,
હા,
એને વાંદરાઓની સેવા કરી, એને વિભીષણજીની સેવા કરી, એને ભરત, લક્ષ્મણ, શત્રુઘ્ન આખા રઘુકુળની સેવા કરી, એને ભગવાન કૃષ્ણની સેવા કરી. એને આજ દિવસ સુધી આ સમાજની સૌથી મોટા મોટી સેવા કરતો હોય તો હનુમાનજી મહારાજ કરે છે.
હમ.
મારું તમારું એ કામ કરી દે, શું છે? સેવા છે. એટલે દાદાનો સેવાનો જે ગુણ છે, રામ કાજ કિન્હે બિને મોહિ કાં વિશ્રામ. ભગવાનનું કામ કર્યા વગર વિશ્રામ છે નો? આજે વિશ્રામ દાદા નથી લેતા. દાદાના શરણે જે આવે છે ને બધાનું કામ દાદા કરે. એટલે દાદાનો સેવાનો મોટો ગુણ છે, દાદાનો દાસત્વનો મોટો ગુણ છે, દાદાનો અખંડ સ્મરણ કરે છે અને સત્સંગમાં દાદાને ખૂબ રસ છે. એટલે દાદા પાસેથી આજના યુવકોએ સેવા, સ્મરણ, સત્સંગ, દાસત્વ અને દાદાનો જે સંયમ છે, ધીરજ છે, ધીરજ કેવડી મોટી દાદાની, સંયમ કેવડો, આ બધા જ ગુણ આજના યુવાનોએ શીખવા જેવા છે. ગુણ તો અનંત છે, દાદાને કોઈ આપણે કલ્પના જ ના કરીએ કે શેષ, શારદ, નારદ, સનકાદિક દેવતાઓ ગાય ને તો એ નેતિ નેતિ કરે એવા દાદાના ગુણ છે.